જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરો કે સર્વ જીવને માતાજી ખૂબ સારી તંદુરસ્તી આપે. ચોમાસાની ઋતુ દરમિયાન સૌથી વધારે જો તકલીફ પડતી હોય તો પાણીજન્ય રોગ, એટલે કે પાણીમાં બેક્ટેરિયા ભળવાથી, પાણીમાં ખરાબ જે આખું ઇન્ફેક્શન જે છે લાગવાથી, જેને લઈને આપણે પાણી ઉકાળતા નથી અને પાણી ઉકાળેલું ન પીવાથી પેટને લગતી બીમારી આવે છે. પેટને લગતી બીમારીમાં ખાસ કરીને ઝાડા થઈ જાય છે, ઉલટી, ખાસ કરીને ઘણા દિવસો સુધી ઝાડા મટતા નથી, મરડો થઈ જવાની પૂરેપૂરી શક્યતાઓ રહેતી હોય છે. તો આવા સમયમાં ખાસ આપણે ધ્યાન રાખીએ કે આજુબાજુમાં ચોખ્ખાઈ રાખીએ, પાણી જે છે હંમેશા આપણે ઉકાળીને પીએ અને ખૂબ જ સ્વચ્છતા અને ચોખ્ખાઈ જો રાખીશું તો 50% રોગથી તો આપણે એમના બચી શકીશું. હવે આજનો જે આપણો વિષય જે છે એ ચોમાસાની ઋતુ દરમિયાન જો ઝાડા ઉલટી થઈ ગયા હોય તો એના માટે ખૂબ જ સરસ મજાનો અને ખૂબ સારું રિઝલ્ટ અને તાત્કાલિક રિઝલ્ટ મળે એવો દેશી પ્રયોગ છે. આ દેશી પ્રયોગ તમારે ઘરે આરામથી થઈ શકે એવો છે અને જે મિત્રોને આ પ્રમાણે તકલીફ હોય એ એક વખત જરૂર આ desi upchar કરે. desi upchar જે કરવાનો છે એમાં આપણે સૌથી પહેલા તો એક વાટકી મોળું દહીં લેવાનું છે. મોળું દહીં જે લીધેલું છે એની અંદર 5 નંગ તુલસીના ઝીણા ઝીણા ટુકડા કરી એની અંદર નાખી દેવાના છે. 1 ચમચી શેકેલું જીરું પાવડર નાખવાનો છે, થોડુંક સંચળ નાખવાનું છે, ટેસ્ટ માટે થોડુંક મીઠું અને થોડું અમથું એની અંદર તમારે મરી પાવડર નાખવાનો છે. મરી પાવડર થોડો એમાં વધારે એડ કરશો તો એમાં કોઈ ટેન્શન જેવું નથી. બધી વસ્તુને બરાબર મિક્સ કરી બપોરે અને રાત્રે જમીને પછી આ જે દહીં મોળું આપણે બનાવેલું છે એ તમારે ખાઈ જવાનું છે. માત્ર તમે 2-3 દિવસ આ પ્રયોગ કરશો એટલે ગમે તેવા ઝાડા હશે તો પણ એમાં તમને ખૂબ સારો ફાયદો જોવા મળશે. ઉલટી હશે તો એમાં પણ ફાયદો જોવા મળશે. ખાસ કરીને ઘણા મિત્રોને ચોમાસાની ઋતુ દરમિયાન મરડો થઈ જતો હોય છે અને ઘણા મિત્રોને તો ઘણા વર્ષોથી મરડો રહેતો હોય છે. તો જે મિત્રોને ખૂબ જૂનો મરડો હોય, ઝાડા ઉલટીની તકલીફ હોય, પેટની તકલીફ હોય, તો એ મિત્રો જો આ પ્રમાણે desi upchar કરશે તો ખૂબ સારું અને તાત્કાલિક રિઝલ્ટ મેળવી શકશે. એ સિવાય જે મિત્રોને વધારે પડતી તકલીફ હોય એ મિત્રો માટે અમારી પાસે એક આયુર્વેદિક કીટ પણ અવેલેબલ છે. તો જે મિત્રોને આ આયુર્વેદિક કીટ વિશે વધુ માહિતી મેળવી હોય તમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતા.